હજી હમણાં જ નિર્માણ પામેલું અને ગૃહમંત્રીના હસ્તે ઉદ્ઘાટન થયેલું બસ સ્ટેન્ડની હાલત દયનીય જોવા મળી છે. અત્યારે હાલ ગરમીની ઋતુ ચાલી રહી છે, ત્યારે આ ગરમીની અંદર પંખા હોવા જરૂરી છે, ત્યારે બસ સ્ટેન્ડની અંદર એક પણ પંખો શરૂ જોવા મળ્યો ન હતો. બીજી તરફ જો વાત કરવામાં આવે તો રાત્રે 12 વાગે ફરિયાદ કોને કરવા જવી તે પણ એક મોટો વિષય બન્યો હતો. ત્રીજી તરફ જો વાત કરવામાં આવે તો બસ સ્ટેન્ડના એક્ઝેટ ગેટ પાસેથી જ તે ખાનગી વાહનો ભરવામાં આવે છે અને આ ખાનગી વાહનોના હપ્તા ડેપો મેનેજર અથવા પોલીસને મળતા હોય તેવું લાગી રહ્યું છે અને તેવું લોકમુખે ચર્ચાઈ પણ રહ્યું છે. હવે જોવાની આ બાબત એ છે કે આ બસ સ્ટેન્ડની હાલત ક્યારે સુધરશે અને ક્યારે આ હપ્તાખોરી બંધ થશે અને ક્યારે પ્રાઇવેટ વાહનો પોતાની મર્યાદાની બહાર નીકળશે તે જોવું રહ્યું.